ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોએ પોતાના વિસ્તારમાં કપાસના કેવા ભાવ ઘરે બેઠા ચાલી રહ્યા છે તેની સરસ મજાની કોમેન્ટ દ્વારા આપણને માહિતી પૂરી પાડેલી છે. ખાસ કરીને આપણે માહિતી મેળવીએ તો સૌપ્રથમ ખેડૂત મિત્રોની કોમેન્ટ લઈ લઈએ. વેકરિયા ઘનશ્યામભાઈની કોમેન્ટ છે કે સનાળિયા અમરેલી જિલ્લાનું ગામ છે, ત્યાંથી અમારા કાકાએ ચૌદસો પંચાવનમાં આપી દીધો, આવતીકાલે તોલ છે. આ ઉપરાંત મગનલાલ સુરાણીભાઈની પણ કોમેન્ટ છે કે આજની તારીખે ઘરે બેઠા ચૌદસો પંચોતેરમાં માંગે છે. પોતાના વિસ્તારનું નામ નથી લખ્યું. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ તમે લખો. બાદી આરીફ મામદભાઈની કોમેન્ટ છે કે ગઈકાલે ચૌદસો દસમાં વેચ્યો. જાડેજા જયપાલભાઈની સુરેન્દ્રનગર પંથકના ખમીસાણા ગામેથી કોમેન્ટ કરેલી છે કે ચૌદસોમાં ઘરે બેઠા લઈ જાય છે. તો આવી રીતે ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને ગામડે બેઠા કપાસ બજાર કેવી ચાલી રહી છે તેની માહિતી ખેડૂત મિત્રો જાણી શકે. હવે ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને આપણે પંદરસોની આસપાસ જે વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાયેલા છે તેવા મહત્ત્વના ઉનાવા પંદરસો, વડાલી પંદરસો પાંચ, વિસનગર પંદરસો, જામજોધપુર પંદરસો એકવીસ, બોટાદ પંદરસો પાંચ, રાજકોટ પંદરસો ને છ. ખેડૂત મિત્રો, આ છ વિસ્તારોમાં પંદરસોની આસપાસની સપાટીએ અથવા તો પંદરસોની થોડી ઘણી ઉપરની સપાટીએ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળેલા હતા. આ ઉપરાંત ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને ઓગણપચાસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક Cotton વાયદો ઝીરો પોઈન્ટ બારના ઘટાડા સાથે અડસઠ પોઈન્ટ છત્રીસની આસપાસ માર્ચ બે હજાર પચીસનો ન્યૂયોર્ક Cotton વાયદો ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ આ જ સમય મુજબ ત્રણસો વીસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર ચારસો એંસીની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે, જેથી કરીને આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તે ચોક્કસ જણાવો, કારણ કે અત્યારે થોડી ઘણી પકડ પણ આવી ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે અને તમારા વિસ્તારમાં કેવી વેચવાલી ગામડે બેઠા થઈ રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે તમારો કપાસ રાખવો કે વેચવો તેનો નિર્ણય લઈ શકો છો. આભાર.